જાબીરભાઈ બાનવા કરીને એક ભાઈ આવી અને જેનો મોબાઈલ પૈસા બાકીની હિસાબે લોક થયેલો હતો, બરાબર. જો કે મોબાઈલ જાબીરભાઈનો હતો નહીં, બીજાનો હતો. એ આવી અને અમારી દુકાનમાં બધી લેપટોપ તોડી નાખ્યા, બે ત્રણ મારામારી કરી અને અમને ધમકી આપી અને એટલે અમે પોલીસ કેસ કરેલો છે.
આજરોજ સાગર મોબાઈલ વર્લ્ડ નામની માંગરોળમાં આવેલ દુકાન ખાતે જાબીર શાહ ઇકબાલ શાહ બાનવા કરી અને માંગરોળના રહેતા સમયે મોબાઈલની લેતી દેતી, મોબાઈલના પૈસાની લેતી દેતી બાબતે દુકાનમાં જઈ અને દુકાનધારકના લેપટોપ તોડી નાખી, દુકાનમાં દુકાનદારને ગાળો આપી અને ધમકી આપેલ છે. જે અંગે માંગરોળ પોલીસે હાલના આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડેલ છે. તેની સામે એફઆઈઆર નોંધી ગુના અંગે ગુનાવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરી આગળની વધુ તપાસ હાથ ધરેલ છે. હાલના આરોપી સામે અગાઉ માંગરોળ મરીન પોલીસ સ્ટેશન જુનાગઢ જિલ્લા ખાતે તેમજ લાઠી પોલીસ સ્ટેશન અમરેલી ખાતે, ધારી પોલીસ સ્ટેશન અમરેલી ખાતે ગુના દાખલ થયેલ છે.